Ahmedabad ના સાબરમતી વિસ્તારમાં પાર્સલ બ્લાસ્ટની ઘટનાથી ચકચાર મચી ગઈ. આ ઘટનામાં કેટલાક મોટા ખુલાસા થયા. આરોપી રૂપેન બારોટના ઘરેથી બોમ્બ બનાવવાની સામગ્રી મળી આવી. પત્ની સાથે છૂટાછેડાનું વેર રાખી આખી ઘટનાને અંજામ અપાયો.
Ahmedabad ના સાબરમતી વિસ્તારમાં ચોંકાવનારી ઘટના સામે આવી. અહીંના શિવમ રો હાઉસ ખાતે એક પાર્સલમાં બ્લાસ્ટ થતા ત્રણ લોકો ઇજાગ્રસ્ત થયા, જેમાં એક વ્યક્તિની હાલત ગંભીર છે.
અને મમ્મીનો ફોન આવ્યો કે ભાઈ ઘરે કોઈ સમ બોમ્બ લઈને આવ્યો હતો અને બોમ્બમાં વિસ્ફોટ થયો, જેમાં બાજુમાં મારા કાકા રહે છે, એમને બહુ ગંભીર ઈજાઓ થઈ છે અને મારા પપ્પાના પગમાં ઈજા થઈ છે. અને એ સિવાય મારા કાકાનો દીકરો છે નાનો, જે પાંચ વર્ષનો, એના પગમાં પણ ઈજા થઈ છે. અને એ વ્યક્તિ હાથમાં બોમ્બ લઈને આવ્યો અને બે સોસાયટીના રહીશોના કહેવા પ્રમાણે બે વ્યક્તિ ઓટો લઈને ત્યાં બહાર ઊભા હતા, જે અહીંયા તરત લઈને આવ્યો ને ત્યાં પેલા ભાઈએ કોઈ રિમોટ જેવું વસ્તુ હતું એમના હાથમાં, એ દબાવ્યું અને અહીંયા બહુ જ ખરાબ રીતનો વિસ્ફોટ થયો. અને આપ જોઈ શકો છો કે અહીંયા બધું બહુ જ લોહી લોહી છે અને હજી પણ બધી વસ્તુઓ અહીંયા ને અહીંયા જ પડી છે. આ કોઈ બદ ઇરાદે આતંકવાદી સંગઠન જેવું મને લાગી રહ્યું છે.
સમગ્ર ઘટનાની વાત કરવામાં આવે તો શનિવારની વહેલી સવારે સાબરમતીના શિવમ રો હાઉસમાં રહેતા બળદેવભાઈ સુખડિયાને ઘરે પાર્સલ આવ્યું. ગૌરવ ગઢવી નામનો વ્યક્તિ, જે કાર વોશિંગનું કામ કરે છે, તે આ પાર્સલ લાવ્યો હતો. પાર્સલ ઘરમાં પહોંચ્યું ત્યારે અચાનક જ તેમાં રહેલી બેટરી બ્લાસ્ટ થઈ હતી, જેમાં ત્રણ લોકો ઈજાગ્રસ્ત થયા. તપાસમાં સામે આવ્યું કે ત્રણ લોકો રિક્ષામાં પાર્સલ આપવા આવ્યા હતા. ગૌરવ ગઢવી ઘરમાં પાર્સલ આપવા ગયો હતો. રિક્ષામાં બેઠેલા બંને વ્યક્તિના હાથમાં રિમોટ હતું. તેમણે રિમોટનું બટન દબાવતા જ પાર્સલમાં રહેલી બેટરીમાં બ્લાસ્ટ થયો. ચોંકાવનારી વાત તો એ છે કે બ્લાસ્ટમાં આઈડીનો ઉપયોગ કરાયાની પોલીસને આશંકા છે, જેમાં કથિત રીતે જ્વલનશીલ પદાર્થો જેવા કે સ્પિરિટ, બેટરી અને ગન પાવડરનો ઉપયોગ કરવામાં આવ્યો હતો.
जोरदार धमाका हुआ ना, मैं बिलीव नहीं कर सकता। दो मिनट के दो सेकंड तो ऐसा लगा कि मेरी रोशनी चली गई। साइड में मेरे चाचा का लड़का था, तो उस, उसको इतना जोर से लगा, यहाँ सब पड़ गया, मुझे भी यहाँ ब्लेड ब्लेड लग गया। मुझे नहीं पता। नहीं नहीं, वो ऐसा नहीं, शंकास्पद है, मैं ऐसा नहीं बता सकता। मेरे वो कोई देखो, उसको मैं मदद करता था रुपेन बारोट करके, उसके ऊपर शंका है, वो मैंने बता दिया। और।
વિસ્ફોટ એટલો પ્રચંડ હતો કે તેનો અવાજ દૂર સુધી સંભળાયો. આસપાસમાંથી લોકો દોડી આવ્યા. આ ઘટનામાં પોલીસે પાર્સલ લાવનાર ગૌરવ ગઢવીની ધરપકડ કરી છે. પોલીસના જણાવ્યા અનુસાર પારિવારિક વિવાદમાં આખી ઘટનાને અંજામ અપાયો.
પ્રાથમિક રીતે જે એને બીજા આરોપીઓ એમને મોકલ્યા હતા અને એના અંદર અંદરના ડિસ્પ્યુટના કારણે આ બનાવ બનેલું છે. પોલીસ દ્વારા ગુનો નોંધીને આગળની કાર્યવાહી કરવામાં આવી રહી છે. એની સાથે સાથે સ્થળ ઉપર ફોરેન્સિકની ટીમો અને બીડીડીએસની ટીમો હાજર છે.
આરોપી બારોટના તેની પત્ની સાથે છૂટાછેડા થયા હતા. જે મહિલા સાથે છૂટાછેડા થયા તે મહિલા બળદેવભાઈને ભાઈ માનતી હતી. રૂપેણ બારોટ માનતો હતો કે તેના છૂટાછેડા બળદેવભાઈના કારણે થયા છે, ત્યારે છૂટાછેડાની અદાવત રાખી તેણે બ્લાસ્ટ કરાવવા માટે પાર્સલ મોકલ્યું હોવાનું સામે આવ્યું છે.
જે પ્રકારે સાધન સામગ્રી, બોમ્બ બનાવવાના સામગ્રીથી લઈને હથિયારો સાથેની સામગ્રી મળી આવી છે, એટલે કે ક્યાંક ને ક્યાંક આ રૂપેન બારોટ છે તે પ્રોહિબિશનના ગુનાઓ સાથે તો સંકળાયેલો હતો, પરંતુ આ હથિયારો ક્યાંથી લાવ્યો તે સૌથી મહત્વનો મહત્વનો વિષય કહી શકાય. Virendrasinh Bhati, G S T V, Ahmedabad.